રસોઈના રજવાડામાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ચવાણાનું શાક. તો અહીંયા જુઓ છો કેવું સરસ મજાનું ચવાણાનું શાક તૈયાર થયું છે. તો તે કેવી રીતે બનાવાય છે તેની આપણે રીત જોઈશું અને તેની સામગ્રીઓ જોઈ લઈશું. તો ચવાણું લીધું છે, ટમેટું લીધું છે, ડુંગળી લીધી છે, તેલ લીધું છે, રાઈ લીધી છે, હિંગ લીધી છે, મીઠું લીધું છે, લાલ મરચું લીધું છે, હળદર લીધું છે, ધાણા જીરું લીધું છે, ખાંડ લીધી છે. તો હવે આપણે જે ટમેટું લીધું છે તે ટમેટાને આપણે સમારી લઈશું. તો અહીંયા આપણું ટમેટું સમારાઈ ગયું છે. ત્યાર પછી આપણે ડુંગળીને પણ સમારી લઈશું. તો ડુંગળી પણ સમારાઈ ગઈ છે. તો હવે આપણે બનાવીશું ચવાણાનું શાક. તો સૌપ્રથમ આપણે બે પાવડા તેલ લઈ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં અડધી ચમચી રાઈ નાખી દઈશું. રાઈના દાણાને આપણે થોડીવાર ફૂટવા દઈશું. ત્યાર પછી અહીંયા આપણે અડધી ચમચી કરતાં પણ થોડી હિંગ નાખી દઈશું. ત્યાર પછી આપણે જે ડુંગળી સમારી છે તે ડુંગળી નાખી દઈશું.
હવે આપણે જે ટમેટા સમાર્યા છે તે ટમેટા પણ નાખી દઈશું. તે બંનેને હવે આપણે થોડીવાર સાતળવા દઈશું. ટમેટાની સરસ મજાની પેસ્ટ તૈયાર ન થાય ત્યાં સુધી આપણે તેને સતત હલાવીશું અને સાતળવા દઈશું. તો અહીંયા જુઓ છો, આપણા ટમેટા અને ડુંગળી સરસ મજાના સાતળાઈ ગયા છે. તો હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈશું. તો અહીંયા આપણે મસાલા એડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ચવાણાના પ્રમાણમાં બધા જ મસાલાઓ હોવાથી આપણે તે પ્રમાણે અહીંયા મસાલા નાખીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હળદર નાખી દઈશું. અને તેનો સરસ મજાનો ટેસ્ટ લાવવા માટે બે ચમચી ખાંડ નાખીશું. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી દઈશું. તો અહીં આપણા બધા જ મસાલા મિક્સ થઈ ગયા છે. તેમાં હવે અડધો ગ્લાસ પાણી નાખી આપણે પાણીને થોડીવાર ઉકળવા દઈશું. તો અહીંયા આપણું પાણી પણ જુઓ છો, સરસ મજાનું ઉકળી રહ્યું છે. હવે આપણે જે ચવાણું લીધું છે તે ચવાણાને તેમાં નાખી દઈશું અને તેને મિક્સ કરી આપણે થોડીવાર ઉકળવા દઈશું. તો અહીં આપણા સરસ મજાના ચવાણાનું શાક એકદમ પરફેક્ટ તૈયાર છે. તો તૈયાર થઈ ગયેલા ચવાણાના શાકને આપણે નીચે ઉતારી લઈશું અને થોડીવાર આપણે તેને આવી રીતે હલાવીશું. તો તૈયાર થઈ ગયેલા ચવાણાના શાકને આપણે એક પાત્રમાં કાઢી લઈશું. તો આવી રીતનું તમે એકવાર ચવાણાનું શાક બનાવીને ખાશો તો તમને વારંવાર બનાવીને ખાવાનું ચોક્કસ મન થશે અને તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે અહીંયા આપણું ચવાણાનું શાક. તો તમને મારા ચવાણાના શાકની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.